મિત્રો, આજે આપણે એવા મંદિરની મુલાકાત લીધી છે જ્યાં ગાલવ ઋષિએ દસ હજારો વર્ષ સુધી તપ કર્યું હતું અને જેનાથી પ્રસન્ન થઈને સ્વયં મહાદેવ શિવલિંગ રૂપે પ્રગટ થયા હતા. મિત્રો, આ ગળતેશ્વર મહાદેવનું મંદિર જે બારમી સદીનું પૌરાણિક શિવ મંદિર છે. મિત્રો, આ મંદિર નીચે ભોયરામાં છે, જેથી ભક્તોને જવા અને આવવામાં ઘણી બધી તકલીફો પડતી હોય છે. રસ્તો પણ સાંકડો છે. મિત્રો, અહીંયા તમે બિરાજમાન મહાદેવના દર્શન પણ કરી શકો છો. મંદિરના અંદરનો વ્યૂ તમને કંઈક આ મુજબનો અત્યારે જોવા મળે છે. મિત્રો, તમે અહીંયા કઈ રીતે પહોંચી શકો છો? તો ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલું આ ગળતેશ્વર ધામ અમદાવાદથી પંચાણું કિલોમીટર અને ડાકોરથી માત્ર બાવીસ કિલોમીટરની દૂરી પર આ ગળતેશ્વર ધામ આવેલું છે. મિત્રો, આ મંદિરનો આકાર અષ્ટકોણી આકાર ધરાવે છે અને મંદિરની ઉપર શિવના વિવિધ રૂપો કોતરવામાં આવેલા છે. આખા મંદિરનો વ્યૂ તમે બેકગ્રાઉન્ડની અંદર જોઈ શકો છો. મિત્રો, આ મંદિરના પાછળના ભાગમાં એક સુંદર મજાનો બગીચો આવેલો છે, ત્યાં પણ તમે.